અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એક ડ્રાઇવ આયોજન કરવામાં આવેલું છે જે ડ્રાઇવ અંતર્ગત અમદાવાદ સિટી ના સમગ્ર પોલીસ સ્ટેશન સમગ્ર સી આ ડ્રાઇવ ભાગ લેશે અને અમદાવાદ શહેરના તમામ પોલીસ સ્ટેશન વિસ્તારો પેટ્રોલિંગ દરમિયાન જે પણ જગ્યાઓ ઉપર રિક્ષા ઉપતી બાળકો નો ઉપયોગ થતો હોય ભીખ માંગવાની એક્ટિવિટી ધ્યાન પર આવે તેમજ પબ્લિક યુસન્સ કોઈ પણ બનાવ અને મહિલા સુરક્ષા ને લગતા તમામ મુદ્દાઓને ધ્યાને લઈ આ ડ્રાઈવ કામગીરી કરવામાં આવશે આ અનુસંધાને કુલ 49 પોલીસ સ્ટેશન્સ જે અમદાવાદ સિટીના પોલીસ સ્ટેશન્સ છે તેમાં દરેક પોલીસ સ્ટેશનની ની શી ટીમ્સ આમાં કામગીરી કરી રહી છે આમાં બાળકોના રેસ્ક્યુ રિહેબિલિટેશન અને ચાઇલ્ડ વેલફેર કમિટી સમક્ષ રજૂ કરવા માટે જે સંકલન ચાઇલ્ડ વેલફેર કમિટી સાથે કરવામાં આવી રહ્યું છે અને જે કેસમાં બાળકોના માતા પિતા સાથે મળી આવે એ ખરેખર બાળકના માતા પિતા કે એના રિલેટિવ્સ જ છે કે કોઈ અન્ય વ્યક્તિ છે કે કેમ આ બાબતનું પૂરા પ્રમાણમાં વેરિફિકેશન કરી અને જુવેનાઇલ જસ્ટિસ એક્ટ અંતર્ગત ગુનો દાખલ કરવામાં આવે છે સાત બાળકીઓ છે આ તમામ બાળકોને રેસ્ક્યુ કરી અને ચાઇલ્ડ વેલફેર કમિટી સમક્ષ રજૂ કરી અને એમનું મેડિકલ ટેસ્ટ પણ કરવામાં આવે છે પૂરેપૂરી ખાતરી કરવામાં આવે છે કે આ બાળકો પોતાના માતા એંગલ પણ અમે તપાસ કરીએ છીએ અને આગળ ગુના ગુનાની તપાસ જે તે પોલીસ સ્ટેશનમાં આગળ ચાલવામાં કરીએ છીએ આ ઉપરાંત અમે જે શિક્ષણ વિભાગ છે એના પણ સંકલનમાં આ બાળકોની યાદી તૈયાર કરી અને સમગ્ર ડોક્યુમેન્ટેશન સાથે આ બાળકોને સ્કૂલમાં છે કે કેમ એ પ્રમાણેનું પણ વેરીફિકેશન કરીએ છીએ અને જો એનો અભ્યાસ વચ્ચેથી અટકી ગયો હોય કે કન્ટિન્યુ ન કરી શકતા હોય એવા તમામ બાળકોને અમે શિક્ષણ વિભાગના સંકલનમાં રહી અને એમના રિહેબિલિટેશન અને એજ્યુકેશન માટેની પણ કાર્યવાહી ચાલુ હોય